વાંકાનેર શહેરના મુખ્ય માર્ગો પર તૂટેલા ભૂગર્ભ ગટરના ઢાંકણાની સમસ્યાના કારણે વાહન ચાલકો અને રાહદારીઓ હેરાન પરેશાન. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેર શહેરના મુખ્ય માર્ગો પર ભૂગર્ભ ગટરના તૂટેલા ઢાંકણાના કારણે વાહન ચાલકો અને રાહદારીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. જેમાં અવારનવાર પાલિકા તંત્રને જાણ કરવામાં આવી હોય છતાં પણ પાલિકા તંત્રના જવાબદાર સત્તાધીશો ભૂગર્ભ ગટરના ઢાંકણા બદલવા માટેની કામગીરી ન કરતા સ્થાનિક નાગરિકો પર ગંભીર અકસ્માતનો ખતરો તોળાઈ રહ્યો છે. ત્યારે શહેરના જીનપરા રોડ, ભમરિયા કુવા, રાજકોટ રોડ સહિતના અનેક જગ્યાએ ભૂગર્ભ ગટરની તૂટેલી કુંડીઓ મોતના કૂવા સમાન બની છે.
આ કેટલા ટાઈમથી આ કુંડી તૂટી ગઈ છે આ રહી?
એક મહિનાથી ધક્કા ખાઈ પણ કાંઈ થતું તો છે નહીં ધક્કા.
જો આ એક મહિનાથી આ આ આ તૂટી ગઈ છે કુંડી. તમે વિચાર કરો છો, મેઇન રોડ ઉપર આખા સ્કૂટર રાખીને અત્યારે આખું ઓલું કરી રહી છે. જો આ ખાડાની અંદરમાં ભાઈ આ પડી ગયા છે. આ જો સ્કૂટર આખું કેમ કેમ ઓલું લાગ્યું નથી ને? કેમ પડી આમાં ગરી ગયું કે દેખાણો જ નહીં ખાડો?
દેખાણું જ નહીં ખાડો.
હમણાં પડી જાત ને. શું નામ તમારું?
હુસેનભાઈ.
જો હુસેનભાઈ અત્યારે નીકળ્યા, પણ હવે એને પોતાને કાંઈ દેખાણું નથી આ ખાડો. અને જો આખું એનું સ્કૂટર પડી ગયું, હમણાં પડી જતા આખા પોતે.